હું ધર્મેશભાઈ વસાવા ભરૂચ સમાચાર ચેનલના માધ્યમથી એક વાત મૂકીએ છીએ કે ડેડીયાપાડાના ધારાસભ્ય ચેતરભાઈ વારંવાર ઝઘડિયા તાલુકાની અંદર ને ઝઘડિયા જીઆઈડીસીની અંદર કેમ વારંવાર આવે છે શું ઈરાદાથી આવે છે શું કારણસો આવે છે એ અમને ખબર નથી પડતી કેમ કે એમના ત્યાં બી બીજી જગ્યાએ બી એમણે જ્યાં જ્યાં ગયા છે ત્યાં કોઈ કામ એમનું થયું નથી હવે પછી ત્યાં બધું પૂરું કરીને અહીંયા આવ્યા છે ઝઘડિયા જીઆઈડીસી ની અંદર એટલે અમને કઈક બીજું લાગે છે બીજું એટલા માટે અમે બોલીએ છીએ કેમ કે જ્યાં પણ ગયા છે ત્યાં એક પણ કામ ચોક્કસ નથી થયું ડેડિયાપાડા ની અંદર માલ સામુ ની અંદર જ્યાં પણ ગયા ત્યાં એક પણ કામ નહીં થયું એટલે ઝઘડિયા જીઆઈડીસી ની અંદર અહીંયા પતાવા આવેલા છે એટલે અહીંયા એ પતાવા આવેલા છે પણ અહીંયા એમનું કામ નથી થવાનું કે અહીંયા મોટા મોટા શિક્ષિત અને યુવાનો અને વડીલો જાગૃત યુવાનો છે બધા એટલે એમ નથી નથી થવાનું તેની કરતા વિસ્તાર હાચીને તો એ મારી વાત કેવી છે ભાઈ ને પેલા બીટીપી ની અંદર હતા ત્યારે કે બોલતા જ્યારે છોટુ વસાવા મહેશભાઈ ની સાથે હતા બીટીપી પાર્ટી માં ત્યારે કેમ નહોતા બોલતા ને અત્યારે આપ પાર્ટી ની અંદર તારે જ કેમ એમને દેખાય એટલે આ વાત શક્ય નથી જે સમયે તારે સાચા જ આદિવાસી હતા તો તમારે બીટીપી ની અંદર હતા ત્યારે તમારે આ મુદ્દા મૂકવાના હતા એટલે આ બધો સોદાબાજી કરવા વાળા વ્યક્તિઓ છે એવું મને દેખાઈ રહ્યું છે જય જવાહર જય આદિવાસી